સાહેબ, બદલો લેવામાં શું મજા આવે? મજા તો ત્યારે આવે જ્યારે તમે સામેવાળાને બદલી નાખો. એકવાર એકાંતને માણતા શીખી જાઓ દોસ્ત, દુનિયામાં સૌથી ખૂબસૂરત અહેસાસ તો એ જ છે. જો રોટલીમાં ઘી, બોલવામાં જી લાગી જાય ને સાહેબ, તો સ્વાદ અને ઇજ્જત બંને વધી જાય છે. જીવનમાં એનું જ આકર્ષણ સચવાઈ રહે છે સાહેબ, જેનું રહસ્ય ખુલતું જ નથી. જમાનામાં જેટલી ભીડ વધી રહી છે ને સાહેબ, લોકો એટલા જ એકલા થઈ રહ્યા છે. વાંક વસ્ત્રનો નહીં, નજરનો હોય છે સાહેબ. બાકી દ્રૌપદીના વસ્ત્ર ક્યાં ટૂંકા હતા? એક જ નિયમ પર જિંદગી જીવજો સાહેબ, તેની સાથે લાગણી રાખો છો તેને ક્યારેય અંધારામાં ન રાખતા. કિસ્મત અને સ્ત્રી હેરાન જરૂર કરે છે, પણ જ્યારે સાથ આપે ત્યારે જિંદગી જરૂર બનાવી દે છે સાહેબ. સાહેબ, જંગલમાં સીધું લાકડું અને સમાજમાં સીધો માણસ હંમેશા પહેલાં જ કપાય છે. જીવનમાં કોઈકનો સાથ પણ જરૂરી છે સાહેબ, કેમ કે એકલી રહેલી ચાવી ક્યારેક પણ ખોવાઈ શકે છે. બહુ અભિમાન ના કરવું ખુદ પર, ક્યારેય આપણા ચપ્પલ પણ અધવચ્ચે સાથ છોડી દેતા હોય છે સાહેબ. કેટલી અજીબ વાત છે નહીં? લોકો વાતો પકડી લે છે અને માણસને છોડી દે છે. એમ કંઈ સહેલું નથી હૃદય સુધી પહોંચવું સાહેબ, એના માટે પહેલાં કોઈના ગળે ઉતરવું પડે છે. સલામ છે એ મજબૂરી નામના શબ્દને, જે ભલભલા સંબંધો તોડવામાં કામયાબ થાય છે.
સત્ય બોલવાની સૌથી મોટી વિશેષતા એ છે કે તમારે કંઈ પણ યાદ રાખવાની જરૂર નથી. કબૂલ કરવાની હિંમત અને સુધારી લેવાની દાનત હોય તો ભૂલમાંથી પણ ઘણું બધું શીખી શકાય છે. દુનિયાનો નિયમ છે, જ્યાં સુધી કામ છે ત્યાં સુધી નામ છે, નહીં તો દૂરથી સલામ છે સાહેબ. સંબંધ ભલે ગમે તે હોય, મનથી હોવો જોઈએ, મતલબથી નહીં. નીતિ સાચી હશે ને તો નસીબ ક્યારેય પણ ખરાબ નહીં થાય. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકી શકે એ જ જીવનની મોટી સફળતા છે. જીવન કોષમાંથી બે શબ્દોને કાયમ માટે છેકી નાખીએ, અશક્યતા અને કંટાળો. જીવન જીવતા આવડે તો કશું અશક્ય નથી. મિત્રો, દરરોજ નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.